છવ્વીસ વર્ષના યુવકની લાશ કોસંબા ખાતે ખાડામાંથી ડીકમ્પોઝ હાલતમાં મળી આવી હતી સુરત જિલ્લાના કોસંબાથી થી સાવા તરફ જતા રોડ પર એક ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી આવી હતી તેજસ્વી સંસ્કાર વિદ્યાલયની સામે ખાડામાં યુવકની લાશ મળી હોવાની જાણ કોસંબા પોલીસને થતા ઘટના સ્થળે પહોંચી હતી જ્યાં જઈને જોતા લાશની ઉપર તેના માત્ર કપડા દેખાયા હતા કોસંબા પોલીસે ડીકમ્પોઝ હાલતમાં મળી આવેલી લાશને કબજે લઈને વધુ તપાસ હાથ ધરી હતી તપાસમાં જાણવા મળ્યું હતું કે મૂળ પંજાબનો યુવક સિક્યુરિટીનું કામ કરતો હતો ગઈ તારીખ ઓગણીસમીના રોજ જોબનજીત સિંઘ નામનો 26 વર્ષનો યુવાન ગુમ થયો હતો જે બાબતે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ દાખલ થઈ હતી જે અંગે કોસંબા પોલીસે ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો હાલ તો હત્યાની આશંકાએ સુરત સિવિલ હોસ્પિટલમાં પેનલ પીએમ કરવા માટે તજવીજ હાથ ધરી છે રવિન્દ્ર સિંઘે જણાવ્યું હતું કે ઓગણીસ તારીખ બાદ સંપર્ક ન થવાને કારણે ફેમિલી ટેન્શનમાં આવી ગયું હતું અને સુરત દોડી આવ્યું હતું ત્યારબાદ કોસંબાથી બોડી મળી આવી હતી જોબનજીત સિંહને તેના સુપરવાઇઝર સહિત ત્રણ લોકોએ માર માર્યા હોવાની આશંકા છે તેમણે જે જગ્યા પર જોબન જોબનસિંહ સિદ્ધને બાઇક પર છોડ્યા હોવાની વાત કરવામાં આવી રહી છે તે એરિયામાં જ મૃતદેહ મળી આવ્યો છે જેથી અમને હત્યા કરવામાં આવી હોવાની આશંકા છે અને ન્યાય અપાવવાની અપીલ કરીએ છીએ વધુમાં જણાવ્યું હતું કે કોસંબાના શીતલ હોસ્પિટલ પાછળ સિક્યુરિટી માટે રૂમ આપવામાં આવી હતી ત્યાં પણ જોબનજીત સિંહ સીસીટીવીમાં કેદ થયો છે માર પણ મારવામાં આવ્યો હોવાની શક્યતા છે त્યારબાદ ત્યાંથી બહાર निकलता જ માર મારવામાં આવતા હોવાની શક્યતાઓ સિવાય રહી છે મેજી ગુરુનામ સિંહ હા ક્યા ઘટના ہوئی કેબુઈ કેસે ہوئی ક્યા કહેજો યે ઘટના તો સમજો ના ભી યે 20 તારીખ સે ચાલુ હે ઓર હમ લોકો કો યે જીતના છાબ જહા પે ઘટના બની હે ઓ 31 તારીખ કો પોલીસ ને હમકો વહા સે ઉસકા કપડા ઓર મોબાઈલ ચૈલોન silk સિટી ઓર ઇન્ડસ્ટ્રી જો હે ના ફ્રીડલ પાર્ક મેં વહા સે બરામત કરવાયા હે ये जितने इसके साथ में बनाव में आदमी हैं उनके पुलिस ने बयान दर्ज कर करवाए हैं इसमें वो लोग कुछ बता नहीं रहे हैं कि हमने उसके साथ क्या किया है क्या नहीं किया है जिस सीट में उन लोगों ने ये बताया है कि हमने उसको बाइक पे छोड़ा था उधर मारपीट हुआ है सब कुछ सीसीटीवी वो है वो सबको दे दिया गया है पहले भी मैंने बताया है भाई अभी फोटेज जो है सब हमारे पास था सी का उसके माध्यम से हमको ये सब पता चल रहा है अभी कल इसका बॉडी मिला है अभी ये तो एक विषय है इंक्वायरी का अभी पुलिस इंक्वायरी कर सकती है अभी ये बॉडी वहाँ इतने दिन से पड़ी थी तो फिर पुलिस वालों को इच्छापुर को भी पता था और कुसम्बा पुलिस को भी पता था तो फिर वहाँ की वहाँ बॉडी इस हालत में मिलना बोले तो बहुत है इससे ज़्यादा तो अपने क्या बोल सकते हैं हमको पुलिस के ऊपर भी पूरा भरोसा है आप लोगों पर भी भरोसा है भी हमारा साथ सहकार दो हमारे को न्याय मिल सके धन्यवाद ये मृतक इनकी कितने साल की उम्र की सत्ताईस साल की सिक्योरिटी ये अलर्ट सिक्योरिटी में तैनात था ये अलर्ट सिक्योरिटी है वहाँ उसमें तैनात था सताईस साल इसकी उम्र है क्या क्या कहना चाहते मौत के बारे में क्या लगता है आपको हमको तो इसमें शंका लग रही है जिसमें सीसीटीवी में जो दिख रहा है ना उसमें कुछ उसके साथ एक्सीडेंट हो रहे हैं अभी ये तो पुलिस ही विषय है जो पुलिस का विषय है भी उसमें एकदम बारीकी से जांच करे भी उसमें कुछ हुआ है वो लोग तो बोलते हैं भाई इसने नशा किया था इसने ये किया था भी अपने क्या बोल सकते हैं ठीक है कि नहीं अपने तो, तो, नहीं तो. कुछ नहीं बोल सकते अपने कुछ नहीं बोल सकते